તતો યદ ભવિષ્યેણ ઉક્તમ એટલે કે પછી યદ ભવિષ્ય નામના જે ત્રીજા માછલા છે, ત્રીજા માછલાએ કહ્યું. પેલા માછલાનું નામ શું? તો કે અનાગત વિધાતા. બીજા માછલાનું નામ, બીજા જે માછલી છે એનું નામ પ્રત્યુત્પન્નમતિ, અને ત્રીજા જે માછલાનું નામ છે એ યદ ભવિષ્યેણ. આપણે અગાઉ ચર્ચા કરી જ હતી કે ત્રણ માછલાઓની આ કહાની છે, ત્રણ માછલાઓની આ કથા છે. જોઈએ હવે, તતો યદ ભવિષ્યેણ ઉક્તમ, ઉક્તમ એટલે કે કહ્યું, અને તતો એટલે કે ત્યાર પછી, યદ ભવિષ્યેણ એટલે કે યદ ભવિષ્યએ કહ્યું. ધીવરાણામ વચનમાત્રેણ પિતૃપૈત્રામહિકસ્ય જલાશયસ્ય ત્યાગઃ ન યુજ્યતે. એટલે કે માછીમારોના કહેવાથી, બરોબર, માછીમારોના કહેવાથી, ફક્ત કહેવાથી, વચન માત્રેણ, ધીવરાણામ એટલે કે માછીમારોના, વચન માત્રેણ એટલે કે ફક્ત ને ફક્ત નાની વાત કરેલી છે એટલા માટે જ એમ સમજાય છે ને મારું કહેવાનું કે બસ હવે એણે કીધું છે એટલે જ એમ, ફક્ત ને ફક્ત એના કહેવાથી જ. પ્રમાણા એટલે કે શું કહેતું કે ભાઈ વચન માત્રેણ, ફક્ત ને ફક્ત એના કહેવાથી જ એમ, એના કહેવા માત્રથી જ. પિતૃ પૈત્રા મહિકશ્ય એટલે કે આપણા બાપ દાદાઓ જે છે એમના વખતથી, મહિકશ્ય એટલે કે એમના વખતથી, એના એટલે કે જે માછલીઓ જે છે એ માછલીઓ ત્રણેય આપસમાં વાત કરે છે અને આ વાત એને યદ ભવિષ્યએ કહી. કોને કોને? તો કે પ્રત્યુત્પન્નમતિ અને સાથે સાથે જે બીજા જે માછલો છે એનું નામ છે અનાગત વિધાતા. અનાગત વિધાતા, પ્રત્યુત્પન્નમતિ અને યદ ભવિષ્ય. તો આ ત્રણેય જે માછલાઓ જળાશયમાં રહે છે, તો એમાં પહેલાં બોલી લીધું અનાગત વિધાતાએ, ત્યાર પછી પ્રત્યુત્પન્નમતિ બોલી લીધું, અને ત્યાર પછી યદ ભવિષ્યનો વારો જ્યારે આવ્યો છે ત્યારે એવું કહે છે કે જે સરોવર જે છે, આ સરોવરને અંદર આપણા ઘણા બધા પૂર્વજોનું અહીંયા સ્થાન હતું, અથવા તો ઘણા બધા જે પૂર્વજો છે આ પૂર્વજો અહીંયા રહેતા હતા. એટલે કે માછીમારોના વચન માત્રેણ એટલે કે ફક્ત ને ફક્ત બોલવાથી, અને પિતૃ પૈત્રા મહિકશ્ય અને કે બાપ દાદાઓનું એટલે કે વારસાગત જે પરંપરાઓ છે એમનો, અને જલાશય એટલે કે જળાશયનો, એટલે કે ફક્ત ને ફક્ત માછીમારે જે કહી દીધી વાત કીધી એના જ કહેવાથી માત્ર ને માત્ર જે આપણા બાપ દાદાઓ જે છે એમના વખતનું આપણા વારસાગતનું જે વારસો આપણને જે જળાશયમાં મળ્યો છે, તો એ જળાશયનો ન યુજ્યતે, ન યુજ્યતે, ત્યાગ ન યુજ્યતે એટલે કે ત્યાગ કરવો યોગ્ય નથી, ત્યાગ કરવો યોગ્ય નથી.
યદિ આયુ ક્ષયોસ્તિ તદા અન્યત્ર ગતાનામપि મૃત્યુ ભવિષ્યતિ એવ. કેવી સરસ વાત કરી જુઓ. આળસુ માણસની નિશાનીની વાત અહીંયા કરવામાં આવેલી છે અને જે કર્તવ્યમાંથી વિમુખ થયેલો હોય એવા વ્યક્તિત્વની વાત અહીંયા કરવામાં આવેલી છે. યદિ આયુ ક્ષયોસ્તિ એટલે કે જો આયુ જે છે એ આયુ ઓછી હશે, આયુ ઓછી હશે, બરોબર, આયુનો ક્ષય હશે, આયુ ઓછી હશે. જેમ ચંદ્રનો ક્ષય થાય ને, ચંદ્રનો ક્ષય થાય, ધીમે ધીમે ચંદ્રનો ક્ષય થતો જાય એટલે શું થાય? તો કે ચંદ્રનો ધીમે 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 ક્ષય થાય એટલે પૂર્ણિમામાંથી એકમ, એકમમાંથી બીજ, ત્રીજ, એવી રીતે ધીમે ધીમે ઓછો થાય અને છેલ્લે સમાસ અમાસની અંદર આવે. તો એવી જ રીતે આયુ ક્ષતોસ્તિ, આયુ ક્ષયોસ્તિ, જો ધીમે ધીમે આયુનો ક્ષય થતો થઈ જતો હોય અથવા તો થતો હોય, ધીમે ધીમે અસ્થિ છે એટલે કે થતો હોય, તદા અન્યત્ર ગતાનામપि મૃત્યુ ભવિષ્યતિ એવ, એટલે કે તો અન્ય પણ જગ્યાએ જવાથી પણ મૃત્યુ તો થશે જ. અન્યત્ર ગતાનામપि મૃત્યુ ભવિષ્યતિ એવ, એટલે કે બીજી જગ્યાએ જો જવાનું થાય તો બીજી જગ્યાએ જાય તો પણ મૃત્યુ તો થવાનું જ છે. એવું કોણ કહે છે? યદ ભવિષ્ય નામનો જે માછલો છે તેવું કહે છે. કે પછી યદ ભવિષ્ય શું કહે છે? તો કે માછીમારોના ફક્ત કહેવાને માત્રથી આ બાપદાદાના વખતનું આપણું સરોવર છે, જળાશય છે, એનો ત્યાગ ન કરવો જોઈએ અને યોગ્ય પણ નથી. અને વાત સાચી નહીં, જે બાપદાદાની પેઢીઓમાં જે બધી વાતો આપણને મળેલી હોય, જે સંસ્કારો મળેલા હોય, એનો ત્યાગ કરવો યોગ્ય નથી. એ પણ એની વાત સાચી જ છે. જો આયુષ્યનો નાશ થવાનો હોય, બરોબર ને, ધીમે ધીમે જીવનનો, આયુષ્યનો, શરીરનો નાશ થવાનો હોય તો બીજે સ્થાને પણ ગયેલાનું મૃત્યુ થવાનું જ છે ને, બરોબર. એટલે કે બીજી જગ્યાએ જે મૃત્યુ જે થાય છે એ ખાલી અહીંયા નહીં, જો આયુનો ખબર જ છે મને ને તમને બંનેને ખબર છે કે જેનો જન્મ થવાનો છે એનું મૃત્યુ થવાનું છે. તો આ સરસ મજાની એવી વાત કરે છે કે ભાઈ નહીં, મૃત્યુ જે છે એ બીજે જવાથી પણ થવાનું જ છે, બરોબર. આયુની જે ક્ષતિ છે બીજી જગ્યાએ જે આપણે જઈએ તો એ થવાનું જ છે એમ. અને પછી એવું કીધું છે અન્યત્ર ગતાનામ મૃત્યુ તો ભવિષ્યતિ એવ, એટલે કે મૃત્યુ તો થવાનું છે, બીજી કોઈ પણ જગ્યાએ અન્યત્ર ગતાનામપી જવાથી પણ મૃત્યુ ભવિષ્યતિ એવ, કે મૃત્યુ તો થવાનું જ છે. ઉક્તમ ચ, અને કહેવાયું છે. આ જે શ્લોક છે એ શ્લોકને આપણે જોઈએ. યદ ભાવી ન તદ ભાવી ભાવી ચેન્ન તદન્યથા ઇતિ ચિંતા વિષગ્નો યમગદઃ કેમ ન પીયતે. શ્લોકનો ભાવાર્થ જોઈએ તો કે આ જે શ્લોકનો ભાવાર્થ છે યદ ભાવી ન તદ ભાવી ભાવી ચેન્ન તદન્યથા, એટલે કે અને કહેવાયું છે કે જે ન થનાર હોય તે નહીં થાય અને જે થવાનું છે તે થઈ જશે. યદ ભાવી ને તદ ભાવી, જે થવાનું છે, જે નથી થવાનું તે નથી થવાનું. ભાવી ચેદન તથા, એટલે કે જે થવાનું છે એ થવાનું જ છે એમ, તે બદલાવાનું નથી. એથી ચિંતા વિષગ્નો યમગદહ કિમ ન પીયતે, એટલે કે તો આ જે ચિંતારૂપે વિષને જે હણનારું જે છે આ ઓસડ તમે કેમ નથી પીતા? કિમ ન પીયતે, શું કામ તમે નથી પીતા? ઇતિ ચિંતા વિષગ્નો યમગદહ કિમ ન પીયતે, એટલે કે જે આ ચિંતાનું જે શું કહેવાય, એક પેલું ચિંતાને હરનારું ચિંતાનું જે વિષ છે, કહેવાય ને કે ચિંતા ચિતા સમાન એમ, ચિંતા જે છે એનું જે વિષ છે, ભાઈ આ થશે કે નહીં થાય, અથવા તો મને મારી નાખવામાં આવશે, જે વાત કરવામાં આવેલી છે માછીમારો દ્વારા, સવારે તમે અમે રહેવાના છીએ કે નથી રહેવાના, આ બધી જે ચિંતા છે, આ ચિંતા શું છે? તો કે એક વિષ છે, એક ઝેર છે. માણસના જીવનમાં ચિંતા જે છે એ ઝેર રૂપ થાય છે, એ આપણને ખબર જ હોવી જોઈએ. તો ઝેર રૂપ જે ચિંતા થાય છે, આ ઝેર રૂપ જે પણ ચિંતા હોય, આ ઝેર રૂપી જે ચિંતા, ચિંતારૂપી જે ઝેર છે, તો આ ચિંતારૂપી ઝેર જે છે એમને કોણ હરે છે? તો કે ચિંતારૂપી જે ઝેરને હરનારું કોણ? તો કે જે એક વાક્ય આપેલું છે, એ કયું વાક્ય છે? તો કે જે થનાર છે, બરોબર, તે નહીં, જે નથી થવાનું તે નથી જ થવાનું, અને જે થવાનું છે તે બદલાવાનું નથી. ભાવી ચેન તદન્યથા, બરોબર. એટલે આ જે ચિંતા છે કે શું થશે શું નહીં થાય વગેરે વગેરે, આ બધી જ ચિંતાને જે છે ને એને આ બે વાક્ય એનું હરણ કરી લેશે. કયા બે વાક્ય? તો કે જે નથી થવાનું તે નથી જ થવાનું, અને જે થવાનું છે તે બદલાવાનું નથી. આ બાબતના આ જે દવા છે, આ બે વાક્યની જે દવા છે એ આ ચિંતારૂપી વિષને હરણ કરનારું છે, એને શું કહેવાય, એને નાશ કરનારું છે. તો આ ઓષધ તમે કેમ નથી પીતા? કિમ ન પીયતે, કેમ નથી તમે પીતા? ત્યાર પછીનું અહીંયા આગળનો ફકરો છે, અથ તયોઃ નિશ્ચયમ જ્ઞાત્વા અનાગત વિધાતા નિષ્ક્રાંતઃ સહ પરિજનેન. એટલે કે હવે તે બંનેનો નિશ્ચય જાણીને, નિશ્ચયમ જ્ઞાત્વા એટલે કે તેનો નિશ્ચય જાણીને, અનાગત વિધાતા પરિવાર સાથે ત્યાંથી નીકળી ગયો. સહ પરિવારેન નિષ્ક્રાંતઃ, નિષ્ક્રાંત એટલે કે ત્યાંથી નીકળી ગયો. ક્યાંથી? તો કે જ્યાં જે તળાવની અંદર વાત કરવામાં આવેલી હતી, જે તળાવમાં એ ઘણા વર્ષોથી રહેતા હતા, જેના બાપ દાદાઓ વર્ષોથી રહેતા હતા, એ જે તળાવ છે વારસાગત તળાવ એનું જે હતું, સવારે માછીમારોનો જે અવાજ હતો, માછીમારોની જે ઘટના હતી, એ બધું સાંભળીને એક પછી એક બધાના મત આપતા આપતા નિર્ણય ત્યાં સુધી પહોંચ્યો તો કે અથ તયોઃ નિશ્ચયમ જ્ઞાત્વા અનાગત વિધાતા નિષ્ક્રાંતઃ સહપરિજનેન, એટલે કે પોતાના પરિવારની સાથે, સહપરિજનેન એટલે કે પોતાના પરિવારની સાથે, નિષ્ક્રાંત એટલે શું થાય? તો કે ત્યાંથી નીકળી ગયો. કોણ? તો કે અનાગત વિધાતા. અનાગત વિધાતાએ કઈ બાબતની વાત કરી હતી, કઈ બાબત જણાવી હતી? અનાગત વિધાતાએ સ્પષ્ટ જણાવ્યું હતું કે અહીંથી નીકળી જવું જોઈએ, બાજુનું જે તળાવ છે, નજીકનું તળાવ છે, ત્યાં આપણે નીકળી જવું જોઈએ, બરોબર ને? ત્યાર પછી દ્વૌ ઇમૌ તત્રૈવ જલાશયે સ્થિતો, એટલે કે આ બંને જે છે ત્યાંથી સરોવરમાં રહ્યા, આ બંને ત્યાં જ સરોવરમાં રહ્યા. તત્રૈવ ત્યાં જ, જલાશયે સ્થિતો, કેમ કે ઈમૌ દ્વૌ ઈમૌ સ્થિતો બે વચન છે ને, કેમ કે ત્રણ બહુવચન હતા એમાંથી બે થઈ ગયા છે, એટલે શું કીધું છે? તો કે દ્વૌ, ત્યાર પછીનો શબ્દ આવ્યો ઈમૌ, ત્યાર પછીનો શબ્દ આવ્યો સ્થિતો, કેમ કે બે દ્વિવચન છે એટલા માટે સ્થિતો, દ્વૌ છે એટલે બરોબર બે છે, એટલે વધારે પડતા હોત તો પછી સ્થિતાહ શબ્દ આવત, કેમ કે બહુવચન છે, અને જો એક હોય તો સ્થિતઃ, બરોબર, એક વચન હોય તો. જોઈએ દ્વૌ ઇમૌ તત્રૈવ જલાશયે સ્થિતો, એટલે કે તે બંને જે છે એ બંને ત્યાં જ સરોવરમાં રહ્યા, સ્થિતો એટલે કે રહ્યા. ત્યાર પછી અપરેદ્યુઃ ધીવરેહ આગત્ય જલાશયે જાલમ ક્ષિપ્તમ, એટલે કે બીજે દિવસે સવારે જે માછીમારો છે એ આવીને શું કર્યું? તો કે સરોવરની અંદર ઝાડ ફેંકી. અપરેદ્યુઃ બરોબર, એટલે કે બીજે દિવસે ધીવરેહ એટલે માછીમારોએ, આગત્ય એટલે કે આવીને, જલાશય એટલે કે જળાશયમાં, જાલમ એટલે કે જાળી, ક્ષિપ્તમ એટલે કે ફેંકી, એટલે કે બીજે દિવસે સવારે આવીને જે માછીમારો હતા આગલે દિવસે વાત કરીને ગયા હતા કે આપણે ભોજનની વ્યવસ્થા થઈ જશે, એ જ માછીમારો આવીને બીજા દિવસે જે માછીમારોએ આવીને અને જે ઝાડ છે, જે શું કહેવાય સરોવર, એમની અંદર ઝાલમ ક્ષિપ્તમ એટલે કે ઝાડને શું કરી? તો કે ફેંકી. અને ઝાલેન બદ્ધ પ્રત્યુત્પન્નમતિ મૃતવત આત્માનમ સંદર્શ્ય સ્થિતઃ, એટલે કે ઝાડ વડે જે છે એ બંધાયેલો જે પ્રત્યુત્પન્નમતિ હતો એ મૃતવત એટલે કે મરેલા હોય એવી રીતે, મરેલાની માફક, સંદ્રશ્ય સ્થિત આત્માનમ સંદ્રશ્ય સ્થિત એટલે કે પોતાને બતાવીને પડ્યો રહો. માફક આમ કેવી રીતે? તો કે આમ આત્માનમ સંદર્શ્ય સ્થિત, ભાઈ આમ પોતે મરી ગયો છે ને તો એ મરેલાની માફક પોતાને બતાવીને પડ્યો રહ્યો. કોને બતાવીને?
તો કે માછીમારોને એમ થાય કે આ મરેલું માછલું છે. માછીમારો કયા માછલાને પકડે? મરેલા માછલા હોય એને ન પકડે. માછીમારો જીવતા માછલાને જ પકડે અને પછી એનો ઉપયોગ કરતા હોય જે તે ખાવા માટે વગેરે વગેરે. પરંતુ માછીમારો જે છે એ જીવતા માછલાને જ પકડે, મરેલા માછલાને ન પકડે. મરેલું માછલું અંદર એ ખરાબ થઈ ગયું હોય, કેમ કે એમાં ને એમાં રહ્યું હોય એટલા માટે જળમાં ને જળમાં ઘણા સમયથી રહેલું હોય જે માછલું હોય એ માછલીઓને, મરેલી માછલીઓને માછીમાર નથી પકડતા. તો કે જાલેન બદ્ધ પ્રત્યુત્પન્નમતિ, એટલે કે પ્રત્યુત્પન્નમતિ જે નામની માછલી હતી એમણે શું કર્યું હતું કે આમ મરેલી હોય ને એવું સામેવાળાને બતાવે છે, એટલે કે માછીમારને બતાવે છે, કદાચ માછીમાર છોડી દે. ત્યાંથી પછી એવું કીધું છે કે તતો જાલાદ અપસારિત યથાશક્તિ ઉત્પ્લુયમ ગંભીરમ નીરમ પ્રવિષ્ટ. એટલે કે શું કર્યું તો કે પછી ઝાડમાંથી દૂર ફેંકીને દેવાયેલો તે શક્તિની પ્રમાણે કૂદીને ઊંડા પાણીમાં પેસી ગયો. ઉત્પ્લુત્ય એટલે કે ઉડીને, ઉત્પ્લુત્ય એટલે કે શું થાય? ઉડીને. ગંભીરમ નીરમ પ્રવિષ્ટ, ઊંડા પાણીની અંદર. કયા પાણીની અંદર? ઊંડા પાણીની અંદર પ્રવિષ્ટ હોય એટલે કે પ્રવેશ્યો. તતો ઝાલાત અપસારિત એટલે કે શું કર્યું તો કે જે ઝાડમાંથી દૂર ફેંકી દેવાયેલો માછી, મેં તમને કીધું ને કે કેવી રીતની આમ એણે પેલું લગેડું નાટક કર્યા, તો કે પોતે મરી ગયેલો છે એવું સામેવાળાને બતાવે છે, સામેવાળાને એટલે કે માછીમારને બતાવે છે. પછી માછીમારને ખબર પડી ભાઈ આ મરેલો માછલો મારો કંઈ કામમાં નથી આવે એમ, તો કે એણે માછલીને આમ ફેંકી. તો ફેંકાયેલો જે માછલો હતો કયો? તો કે આ પ્રત્યુત્પન્નમતી નામનો જે માછલો હતો ફેંકાયેલો, એણે પોતાની યથાશક્તિ પ્રમાણે ઉડ્યો, કેમ કે જીવિત તો હતો જ પોતે, એટલે આમ યથાશક્તિ પ્રમાણે પૂરા શક્તિથી પૂરા બળથી એ ઉડ્યો અને જે આમ ઊંડું પાણી હોય ને ત્યાં ઊંડા પાણીની અંદર એ પોતે એ પ્રવેશ્ય એટલે કે એ પેસી ગયો, એટલે કે એની અંદર પોતે એ નીકળી ગયો એની અંદર. યદ ભવિષ્ય ધીવરેહ પ્રાપ્તમ વ્યાપાદિતઃ ચ, બરોબર, એટલે કે ત્યાર પછી યદ ભવિષ્ય નામના જે માછલો હતો એ માછીમારોએ પકડ્યો અને પછી મારી નાખ્યો. વ્યાપાદિતઃ ચ એટલે કે પ્રાપ્ત એટલે કે પકડ્યો અને વ્યાપાદિતઃ ચ એટલે કે મારી નાખ્યો. અને અથ એવોદક્તમ એટલે કે આમ શું કહેવાય, આથી જ કહેવાયું છે, આથી જ કહેવાયું છે અનાગત વિધાતા ચ પ્રત્યુત્પન્ન મતિસ્તથા દ્વાવૈતો સુખમે પેધે યદ ભવિષ્યો વિનશ્યતિ. એટલે કે અનાગત નામના જે છે, અનાગત વિધાતા એટલે કે જે આવ્યું નથી. અનાગત વિધાતા નામના શબ્દનો અર્થ શું થાય? તો કે જે આવ્યું નથી તેનું અનુમાન કરનારો. કેવો? હજી જે આવ્યું જ નથી ને એનું જે અનુમાન કરી નાખે ને તે, એટલે કોણ? તો કે જેણે વાત કરી હતી કે આપણે અહીંથી નીકળી જવું જોઈએ, બરોબર ને? આપણે અહીંથી નીકળી જવું જોઈએ, જે આવ્યું જ નથી એનું અનુમાન કરનારો. ત્યાર પછી પ્રત્યુત્પન્ન મતિ, એટલે કે જેની બુદ્ધિ ત્વરિત નિર્ણય લેનારી છે. પ્રત્યુત્પન્ન મતિએ શું કર્યું? તો કે મરેલાની જેમ નાટક કર્યા. પેલા એ અનાગત વિધાતાએ કીધું કે બાજુનું સરોવર છે ત્યાં નીકળી જઈએ, એટલે એને કોઈ પ્રશ્ન જ ન થયો. બીજો પ્રશ્ન કોને આવ્યો? પ્રત્યુત્પન્ન મતિ, એટલે કે કોણ? તો કે જેણે નિર્ણય એવો લીધો હતો કે સામેવાળા જે વ્યક્તિ છે એને હું મરેલો બતાવું, હું પોતે મરેલો એમને બતાવું તો કદાચ એ મને છોડી દેશે. એટલે કે તાત્કાલિક બુદ્ધિ જે છે, શીઘ્ર બુદ્ધિ એ જે વાપરી શકતો હોય, એટલે કે બુદ્ધિ જે છે ત્વરિત નિર્ણય લઈ શકતી હોય એવી બુદ્ધિવાળા જે વ્યક્તિઓ છે તે. અને તે કેવી રીતે? તો કે આ દ્વા વૈ તો સુખમે ધેતે, એટલે કે તે સુખેથી વૃદ્ધિ પામે છે. એક તો જે અગાઉથી નક્કી કરી નાખે છે તે, અને જેની ઉપર મુશ્કેલી આવીને તરત નિર્ણય લઈ શકે છે તે, આ બંને સુખમય ભેદે, એટલે કે સુખથી વૃદ્ધિ પામે છે. યદ ભવિષ્ય, એટલે કે જે ભાવિમાં થનાર છે તે ભલે થાય એવી વિચારધારાવાળો. યદ ભવિષ્ય જોયું જશે, થઈ જશે, કરી લઈશું, આ જે વિચારધારાવાળો માણસ છે એ વિનાશ પામે છે. 100% સાચી વાત છે. સરસ મજાની બાબતની અહીંયા આપણે વાત કરી કે યદ ભવિષ્યો વિનશ્યતિ. પરીક્ષાઓ હોય અને પરીક્ષા ધીમે ધીમે શરૂઆત થતી હોય, વાર હોય હજી તો મહિનાથી 2 મહિનાની, અને શરૂઆતની અંદરથી જ જ્યારે બોર્ડનું વર્ષ આવે તો કે ધોરણ 9ના બીજા સત્રના વેકેશન પહેલાં ધીમે ધીમે કરતા વાત કરતા હોય કે આવતું વર્ષ ધોરણ 9 10મું છે, બોર્ડનું વર્ષ છે, ધ્યાન રાખવાનું છે, અભ્યાસ કરવાનો છે, લેસન વ્યવસ્થિત કરવાનું છે, વર્ગખંડમાં વ્યવસ્થિત હાજર રહેવાનું છે, પરીક્ષાઓ જે પ્રમાણે આપે એમાં આપણે મહેનત કરીને પાસ થવાનું છે, ત્યાર પછી વાંચવાનું છે, જીવનમાં દૈનિક એક ક્રિયાઓ બધે નક્કી થાય એ પ્રમાણે ટાઈમ ટેબલ આપણું શેડ્યુલ બનવાનું છે, આપણે બનાવવાનું છે, એ પ્રમાણે આપણે ચાલવાનું છે. બીજા ખોટા ઉત્સવોમાં, પરીક્ષા સમયનો જે ઉત્સવ હોય એમાં આપણે જવાનું નથી, એમાં આપણે ભાગ લેવાનો નથી. આ બધી જ બાબતો અનાગત વિધાતા, આ બધી જ બાબતો અનાગત વિધાતા. અને પ્રત્યુત્પન્ન મતિ એટલે કોણ? તો કે બોર્ડની પરીક્ષાઓની તૈયારી થઈ ગઈ હોય, શરૂ થઈ ગઈ હોય અને 2-5 મહિનાની વાર હોય અને પછી ધીમે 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 ફટાફટ ફટાફટ ચાલુ કરે તો એને કહેવાય પ્રત્યુત્પન્ન મતિ. અને જે યદ ભવિષ્યો એટલે અમુક એક એવા મહાપુરુષો હોય, નંગ હોય કે જે શું કરે તો કે ધીમે ધીમે હજી ચાલો ને, હજી ગણિતનું પેપર ગયું છે ને પાછળથી માર્ક કવર કરી લઈશું, અથવા તો સમાજનું પેપર ગયું છે ને પાછળથી માર્ક કવર કરી લઈશું, હજી વિજ્ઞાનનું પેપર બાકી છે ને પાછળથી માર્ક કવર કરી લઈશું, તો હજી સંસ્કૃતનું પેપર બાકી છે, ગુજરાતીનું પેપર બાકી છે, હજી તો શું કહેવાય કે ગણિત વિજ્ઞાનના જ પેપર ગયા છે, બાકીના સંસ્કૃતના સમાજમાં એમાં આવડી રીતે ફટાફટ પેજ ભરીને લખી નાખીશું. આ જે માન્યતાઓ છે એને યદ ભવિષ્ય કહેવાય. એટલે કે જે ભાવિમાં થનાર છે, ભવિષ્યમાં થનાર છે, આવનારા સમયમાં જે થવાનું છે તેવી વિચારધારાવાળા જે હોય તે જે થશે તે જોયું જશે, આવી જે વિચારધારાવાળા લોકો હોય એ વિનાશ પામે છે. અને અનાગત વિધારા એ બહુ સારામાં સારી ટોચની સ્થિતિ કહેવાય, કેમ કે પહેલેથી જ નક્કી છે ભાઈ મારે ધોરણ 10માં પાસ કરીને આગળ મારે ડૉક્ટર બનવાનું છે, અનાગત વિધાતા. અને પ્રત્યુત્પન્ન મતિ એટલે કોણ? તો કે રિઝલ્ટ આવે અને ફટાફટ ભાગે એને પ્રત્યુત્પન્ન મતિ કહેવાય. યદ ભવિષ્ય એટલે કોણ? તો કે નક્કી જ નથી, કોઈ પ્રકારનું નક્કી જ નથી, આને કહેવાય યદ ભવિષ્ય. એટલે યદ ભવિષ્ય જે હોય છે ને, એટલે કે જે ભાવિમાં થનાર છે તે ભલે થાય એવી જે વિચારધારાવાળો વ્યક્તિ છે એ હંમેશા વિનાશ જ પામે છે. સરસ મજાનો પાઠ, પંચતંત્રની સરસ મજાની આ વાર્તા ખૂબ જ સરસ જે છે એ વિષ્ણુ શર્માજી આપણને એક સરસ મજાનો ઉપદેશ આપ્યો ત્રણ માછલીઓ વડે, કે ભાઈ પોતાના મત દર્શાવતા અનાગત વિધાએ કહ્યું કે ભાઈ અહીં માછલા જે છે એ માછીમારો આવીને માછલાનું પતન કરવાના છે, વિનાશ કરશે. હવે થોડીક વાર પણ આપણે રહ્યા ને તો આપણે હેરાન થવાના છીએ આવતીકાલે સવારે, તો આપણે નીકળી જવું જોઈએ એમ. હવે આજે અનાગત વિધાતા છે, ભાઈ ધોરણ 10ની અંદર પરીક્ષા આવવાની છે, મારે પાસ થવાનો જ છે, તો સરસ મજાનું હું પાસ થઈ જાય તો કેમ થાય? પોતાની જે મિત્રતાઓ જે હોય, ખરાબ વ્યક્તિત્વની મિત્રતા, ખરાબ મિત્રની જે એની પાસે હોય બધા લોકો, તો એ ત્યાંથી શું કર્યું તો કે બધાને જ વાંધો નહીં, તમે તમારી રીતે કરો, હું નીકળી જાઉં છું. આ આપણી પાસે શક્તિ નથી. આપણી પાસેના જે મિત્રો હોય છે આપણે એમાં એને કહેવાની તાકાત જ નથી કે વાંધો નહીં, મારે મહેનત કરવી છે, તમે જાઓ અથવા તો હું જાઉં. આપણે કહી શકતા નથી આપણા મિત્રોને, કેમ કે આપણા મિત્રો કેવા છે તો કે એક મિત્ર પ્રત્યુત્પન્ન મતિ છે ને બીજા છે એ ભવિષ્યવાળા છે. એટલે મિત્રતા જે છે અનાગત વિધાતાની મિત્રતા, એની સાથે ત્રણેયની મિત્રતા વર્ષો સુધી સાથે રહ્યા, પણ જ્યારે સમય આવ્યો કોનો, તો કે જીવનો સમય આવ્યો, આપણો પોતાના અસ્તિત્વનો સમય આવ્યો, પરીક્ષાનો સમય આવ્યો, ત્યારે અનાગત વિધાતા નીકળી ગયા. એટલે અનાગત વિધાતા જે છે એ ખૂબ જ સરસ આ વાર્તાનું એક પાત્ર કહી શકાય. અને પ્રત્યુત્પન્ન મતિ એટલે ફટાફટ, એ બુદ્ધિ બધા પાસે હોતી નથી, અમુક એક લોકો પાસે બુદ્ધિ હોય છે, પણ એ બુદ્ધિ જબરદસ્ત બુદ્ધિ હોવી જોઈએ, અભ્યાસિક બુદ્ધિ હોવી જોઈએ, તો પ્રત્યુત્પન્ન મતિ થવાય. એટલે કે ફટાફટ પેપર આવ્યું, પેપરનો અમુક એક 10-12 દિવસની વાર હોય ને ફટાફટ વાંચવા માંડે ને એનામાં ત્રેવડ હોય, એમની અંદર એક શક્તિ હોય, ત્રેવડ હોય કે ભાઈ નહીં હું નીકળી જ જઈશ, ગમે એમ કરીને લખી જ નાખીશ, આને પ્રત્યુત્પન્ન મતિ કહેવાય. અને એ ભવિષ્ય એવું જ માને છે કે ભાઈ આ બાપ દાદા વખતનું છે, આપણા જૂના મિત્રો છે, એવું કહે ને કે ઘણા બધા યદ ભવિષ્ય એવું કહેતા. યદ ભવિષ્ય નામની માછલીનું માનસિકતા કેવી હોય, એવા લોકોની વિચારધારા કેવી હોય, તો કે વાંધો નહીં, હવે મિત્ર સાથે જવાનું છે અને આપણે વર્ષોથી આપણે નવરાત્રિમાં જઈએ છીએ રમઝટમાં, હવે આપણે એની સાથે ન જઈએ તો ખોટું પડે ને એ સારું ન લાગે ને, આવી બધી જે બાબતો છે આ યત ભવિષ્યવાળી બાબતો છે. એટલે અને બીજું કે ભાઈ પાસ થવાના છીએ તો થવાના જ છીએ, નથી થવા તો નથી થવાના, નથી જ થવાના, આગળ પરીક્ષાનું રિઝલ્ટ આવશે તો એ જોયું જશે, સરકાર પાસ કરી દેશે વગેરે વગેરે ઘણી, અથવા તો ચોરી કરી લઈશું, આગળ પાછળમાંથી જોઈ લઈશું, કાપલી મારીને લખી નાખીશું. આ બધી જ બાબતો યત ભવિષ્યની છે. હંમેશા છેલ્લે એનો વિનાશ જ થાય છે. એટલે યત ભવિષ્ય ન બનતા અનાગત વિધાતા બનવું, અને અનાગત વિધાતા જે છે અથવા તો પ્રત્યુત્પન્ન મતિઃ એમથી નીચે એટલે કે યત ભવિષ્ય સુધી ન પહોંચવું. તો આશા રાખું છું આ સરસ મજાનો પાઠની સરસ મજાની સમજણ આપણને મળી કે ભાઈ અનાગત વિધાતા એ થવું જોઈએ, પ્રત્યુત્પન્ન મતિઃ થવું જોઈએ. આ બંને સુખી થયા. એટલે જે આવ્યું નથી તેનું અનુમાન કરવાવાળા જે છે એ સુખી થાય છે, જેની બુદ્ધિ ત્વરિત નિર્ણય લેનારી છે એ સુખી થાય છે, અને જે ભાવિમાં થનાર છે, જે ભવિષ્યની અંદર થનાર છે તે ભલે થાય, આવી જે વિચારધારાવાળા માણસ છે એનો વિનાશ થાય છે. તો આશા રાખું છું સરસ મજાનો પાઠ તમે સમજી ગયા હશો. આ જ પ્રમાણે જીવનમાં અનાગત વિધાતા થવાનો અથવા તો પ્રત્યુત્પન્ન મતિઃ થવાનો સંકલ્પ આપણે કરીએ, એના સંકલ્પ પૂર્ણ કરવાની શક્તિ ભગવાન આપણને આપે. આ ભગવાન પાસે આશીર્વાદ માગીએ, મા સરસ્વતી પાસે આશીર્વાદ માગીએ અને આજનો જે આપણો પાઠ છે અહીંયા પૂર્ણ કરીએ. નમસ્કાર.